दिल तेरा भी तो संग मेरे, वो दिल पे चलाई छुरिया, वो दिल पे चलाई छुरिया।
વાહ. હોટ.
दिल को तरस ना आया, ना देखी मेरी मजबूरिया।
હા હા હા, બસ.
મિત્રો, ઉભા રહો, આપણે આ છોકરાનો વિડીયો જોઈએ એ પહેલા વાત કરી લઈએ. મિત્રો, આ છોકરો રાતો રાત વાયરલ થઈ ગયો અને મિત્રો, મોદીજી તેમને મળવા આવવાના છે. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ છોકરાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, જે તે પથ્થર વગાડે છે એની જે કળા છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. અને મિત્રો, આ છોકરાનો વિડીયો ક્યાંથી વાયરલ થયો એ આપણે વાત કરીએ તો મિત્રો, તમને ખબર હશે કે ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ એવા gabbar Thakor ને arjun Thakor, મિત્રો, તેમના સ્ટુડિયોની અંદર આ છોકરો આવ્યો હતો અને મિત્રો, જે તે વિડીયો બનાવ્યો અને રાતો રાત મિત્રો, આ વિડીયો આખા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. આપણે આ વિડીયો પૂરો જોઈએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અત્યારે હાલ આ વિડીયો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે આવા પથ્થર વગાડતા વિડીયો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, ત્યારે મિત્રો, આ છોકરાનો વિડીયો રાતોરાત વાયરલ થઈ ગયો અને નવી સ્ટાઇલની અંદર નવી રીતે સોશિયલ મીડિયામાં ફેમસ થવાની એક આઈડિયા અપનાવી અને આ રાતોરાત ફેમસ થઈ ગયો. એ પહેલા હું તમને જે આ છોકરાનો એક બીજો વિડીયો વાયરલ થયો છે એ વિડીયો બતાવું. પહેલા તમે આ વિડીયો જુઓ, પછી સારી એવી એક કમેન્ટ કરજો. તો જુઓ આ વિડીયો.
कर मुझे तुझे तो नया प्यार मिल गया, टूटे दिल तेरा भी तो संग मेरे, वो दिल पे चलाई छुरिया, वो दिल पे चलाई छुरिया। दिल को तरस ना आया, ना देखी मेरी मजबूरिया, ना देखी मेरी मजबूरिया।
વાહ.